જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 300 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
4950, 84, 99, 99, 49, 99.
5000 રૂપિયા પૂરા સુપરમાલ.
મારા વગર બચાવો, આવા માલમાં થોડુંક પીવાનું હોય. 49. તારે તારે
દઈ દો, જેના હોય એના ગાયો ગા.
તો ક્યાં મારે લેવું સાચું તારે તે પણ મતો મેં 49 તે લેવું.
11 કયો ને પણ 11 કયો?
હે 11 હાલો નવે
હા, મારા કરી નાખો.
આ બહાર કયો પણ કોઈ નું હાલતું હોય હું કેમ પીવો છો?
22, 22, 33,
23 જવા દો હવે.
33, 33.
બધા ખોટા લે, લેવા વાળા થાસા હાલે બે બાજુથી.
હા
જયુભાઈ
હા, એને લઈ લ્યો ને ભાઈ.
33, એ 40, 44.
34.
હે ચોવીસ નંબર ઈ લખવા
4944 રૂપિયા ઝીણો દાણો સુપરમાલ.
હલો ને ભાઈ,
49, 80 સીધી
રીધે સીધી ના રસે વાળ લખો. હાલો ભાઈ,
4980 રૂપિયા સુપરમાલ.
5000 રૂપિયા.
સીધા ભાવ કીધા, સીધા કહી દીધા એને.
અરે તરી એમ માલમ કે સીધા કહી દીધા.
5025.
35, 36, 36.
કમાવું છે છત્રી લઈ લેવી.
મારું ક્યાં ગયું સંગીતાબેન? 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47,
કમાવું છે છત્રી. હા, 47 છે.
48,
49.
50ની મીંડી, 50 50. નારેલા છે.
બીજાના છે.
અરે 52 એમ કે જ દે હે. 52, 52, હે 56, 56, 56, 56, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, અને 86, 87, 88, 89, 90, 90.
55, 55.
5090 રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી.
આ મોટા ભાઈ બરાબર છો.
અરે સુપર છે,
48માં 5, 15, 20, 15, 15, 18, 40, 50, 50, 52, 50, 60, 59, 60, 48, 60, હે
આમાં સુપર છે અંદર મુંજામાં ખેડૂત એન્ટ્રી પ્યોર.
61, 52, 52, 72, 73, 78, 81, 12, 19, 49, 49, 1, 2, 3, 4, 5, 15, 20, 20, 49, 20, 21, 22, 23, 28, 31, 32, 32, 33, 39, 40, 41, 42, 43, 48, 49, 48,
અરે મહેતાભાઈ જોઈ લે અંદર, એમાં ગેરંટી અંદર કાંઈ ન આવે.
49, 48,
પ્યોર ખેડૂત એન્ટ્રી એટલે કાંઈ ન આવે.
49,
ખેડૂત એન્ટ્રી છે એમાં કાંઈ ન આવે. જઈલા હા
ભાવ થઈ ગયા છે પછી એને ભાઈ હાલ હાલ
49, 49.
હાલો
4949 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એમાં સુપર જ આવશે કાકા.
હવે હું ક્યાં ના પડું, માલ સુપર છે પણ આપણે લેતા નથી.
49, 75.
મોન્ટુ, ફોન મૂક દે ખરી.
ફોટા મોકલી દે બે ત્રણ, હા.
49, 75.
આ લખી નાખ ને એટલે કોઈ નહીં બોલે, મારા છે ખરા કહેવાય.
ખરા. 75.
પાલો નથી ને?
ના ના, અરે ભલામણ તમે બહુ કરી હવે.
હાલો તો તમે લ્યો.
હાલે મોન્ટુ, મારે પૂરું થઈ ગયું, મારે ખરેખર પૂરું.
75. હે,
લે હાલ, સારું છે.
આ એ લે.
85.
હા, દઈ દો તો હું તમે નો આવે.
85 રમેશ કાકા. 86, 88, 89, 90, 92, 99, 98, 99, 5, 5000. અક્ષર.
5000 રૂપિયા પૂરા સુપરમાલ, જાજો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 5090 રૂપિયા સુધી રહેલું છે.